ધી સાંસરોદ હાઈસ્કૂલમાં ત્રણ લેબનું થયેલ ભવ્ય ઉદ્ઘાટન. The સાંસરોદ હાઈસ્કૂલ સાંસરોદમાં વોકેશનલ એજ્યુકેશનમાં બ્યુટી એન્ડ વેલનેસ તથા પ્લમ્બિંગ ટ્રેડ માટે સરકારશ્રી તરફથી ફાળવેલ ગ્રાન્ટમાંથી અદ્યતન લેબ બનાવવામાં આવી હતી. જ્ઞાનકુંજ યોજના અંતર્ગત સરકારશ્રી તરફથી ફાળવેલ સ્માર્ટ ક્લાસ માટે સ્માર્ટ બોર્ડનું ઉદ્ઘાટન સમારોહ રાખવામાં આવ્યું. તે સાંસરોદ મુસ્લિમ કમિટીના પ્રમુખ શ્રી અયુબભાઈ મીઠા, સાંસરોદ મુસ્લિમ કમિટીના માજી પ્રમુખ શ્રી હાજી મકબૂલ હુસેનભાઈ સાલેહ, વિદેશી મહેમાનોમાં સઈદભાઈ કાર્ટન, મુસ્તાકભાઈ ગની, દાઉદભાઈ હતા, મયુદ્દીનભાઈ કોચા, હાજી મુસા અહમદ વાલી, ગામના અગ્રણીઓ, નાગરિકોમાં ઉમરજીભાઈ ગની, ગુલામભાઈ એડ્રેસી તથા કમિટીના તમામ સભ્યો, શાળાના આચાર્ય શ્રી કડીવાલા સબીર સાહેબ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી બૌડા ઇમરાન સાહેબ તથા તમામ શાળા પરિવારની હાજરીમાં કરજણ, શિનોર અને પોર વિસ્તારના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે ત્રણેય લેબ અને સ્માર્ટ બોર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજના સમારંભની શરૂઆત તિલાવતે કુરાનથી અને પ્રાર્થનાથી થઈ. તમામનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. પધારેલ અતિથિ વિશેષ તેમજ સભા અધ્યક્ષ શ્રી અક્ષયભાઈ પટેલે પોતાના વક્તવ્યમાં શાળાની ખૂબ પ્રશંસા કરી અને શાળાના વિકાસ માટે જ્યાં પણ એમની જરૂર પડશે ત્યાં ગામ તેમજ શાળા અને ગામને સાથ અને સહકાર આપવાની બાહેધરી આપી. વિદેશીથી પધારેલ મહેમાન શ્રી સઈદભાઈ કાર્ટને શાળાની સિદ્ધિ વાગોળી અને અંતમાં સાંસરોદ મુસ્લિમ કમિટીના પ્રમુખ શ્રી અયુબભાઈ મીઠા એ તમામે તમામનો આભાર વ્યક્ત કર્યો.
સાંસરોદ હાઈસ્કૂલમાં ત્રણ લેબો, computer lab, beauty parlour lab અને પ્લમ્બિંગ લેબનું ઓપનિંગ કરવાનો પ્રોગ્રામ રાખેલો હતો, જેમાં અમે અક્ષય પટેલ સાહેબને, ધારાસભ્યશ્રીને આમંત્રિત કરેલા, તો એ અમારા આમંત્રણને માન આપીને અહીંયા પધારેલા અને એમને ત્રણ લેબો પણ જોઈ અને ત્રણ લેબોનું ઓપનિંગ પણ કર્યું. સાથે સાથે અમે અમારા ગામના જે વિદેશથી આવેલા મહેમાનો છે એ લોકોને પણ બોલાવ્યા હતા. એ લોકો બી ઘણા સારી સારા એમાં અહીંયા પધાર્યા અને અમારા ગામનું, અમારી લેબોનું ઓપનિંગ કર્યું અને ગામને શુભેચ્છાઓ પાઠવી. અક્ષયભાઈ તરફથી બી ગામને ઘણી ઘણી શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને અમે આ કાર્યક્રમને પૂરો કર્યો.
આ જે ગ્રાન્ટો આવી છે, આ ત્રણ લેબની જે ગ્રાન્ટો, કયા ગ્રાન્ટ, કઈ ગ્રાન્ટમાંથી આવેલી?
એ સરકારશ્રી તરફથી અમને મળેલી છે. અત્યારે ભાજપ સરકારશ્રી તરફથી અમને સ્માર્ટ.
જે સ્માર્ટ બોર્ડ છે, જ્ઞાનકુંજ.